આજથી કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન, પક્ષની દશા અને દિશા માટે થશે મંથન. ચોસઠ વર્ષ બાદ Gujarat માં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન આજે યોજાઈ રહ્યું છે. Ahmedabad માં ન્યાયપથ થીમ આધારિત આ અધિવેશનમાં પક્ષની દિશા અને દશા માટે મહામંથન કરાશે. સાથે સાથે જ Gujarat સહિત દેશમાં સાંપ્રત સમસ્યાઓને લઈને વિચાર વિમર્શ કરાશે. આ ઉપરાંત Gujarat માં ભાજપને હરાવવાનો હાઈકમાન્ડ તે બાબતે સક્રિય બન્યું છે. ભ્રષ્ટાચાર, સરકારી યોજનાઓમાં અનિયમિતતા, સામાજિક અન્યાય, બેરોજગારી ઉપરાંત સામાજિક અન્યાય મુદ્દે લડત લડી રહેલી કોંગ્રેસ ભાજપના ચૂંટણી મેદાનમાં મહાત આપવાના મજબૂત એક્શન પ્લાન પણ ઘડશે. અધિવેશનમાં ભાગ લેવા રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગે સહિતના ટોચના નેતાઓ Ahmedabad આવી પહોંચ્યા છે. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. સાથે સાથે જ ઓગણીસો ચોવીસમાં રાષ્ટ્રીય અધિવેશનમાં મહાત્મા ગાંધી કોંગ્રેસ પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. સંયોગ સંયોગથી આ વર્ષે તેનું શતાબ્દી વર્ષ છે. મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલના રાજકીય વારસાને પાછો મેળવવાના પ્રયાસ તરીકે જોવામાં આવી રહ્યો છે. એટલા માટે જ કોંગ્રેસે રાષ્ટ્રીય અધિવેશન માટે Gujarat નો રસ્તો પસંદ કર્યો છે. સરદાર સ્મારકમાં બેઠક યોજવા પાછળનો તર્ક એ છે કે સરદાર પટેલ જેવા લોખંડી મહાપુરુષના ઓરાનો પ્રતાપ, ઉર્જાનો સંચાર થાય ને તે માટે અહીં બેઠક યોજવામાં આવી રહી છે. Ahmedabad માં કોંગ્રેસના બે દિવસીય રાષ્ટ્રીય અધિવેશનમાં યજમાનીને લઈને Gujarat કોંગ્રેસના કાર્યક્રમમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ અધિવેશનમાં રાજ્યોના કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ, સીડબ્લ્યુસીના સભ્યો, આમંત્રિત સહિત દેશભરમાંથી ડેલિગેટ્સ ઉપસ્થિત રહેશે. સીડબ્લ્યુસીની બેઠકમાં સામાજિક, આર્થિક અને રાષ્ટ્રીય ઠરાવો પણ રજૂ કરવામાં આવનાર છે. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તાએ જણાવ્યું કે કોંગ્રેસનું અધિવેશન એ માત્ર બેઠક જ નહીં, અલગ અલગ વિચારોનો સમન્વય છે. અંગ્રેજોના ક્રૂર શાસનમાં કોંગ્રેસના નેતાઓને પ્રજા સાથે રાખીને અંધારું દૂર કર્યું હતું. અંધારું દૂર કરવું અને સતત સંઘર્ષ કર્યો હતો. Gujarat માં છેલ્લા ત્રીસ વર્ષથી લોકતંત્રનું ગળું ઘોંટવાનો પ્રયાસ થઈ રહ્યો છે, ત્યારે કોંગ્રેસ લોકોને અવાજ બનશે. વિધાનસભા વિપક્ષના નેતા અમિત ચાવડાએ પણ જણાવ્યું હતું કે કોંગ્રેસ Gujarat માં Gujarat ની જનતા માટે કામ કરવા માગે છે, તેની સમસ્યાને ઉકેલ કરવા માટે ભાગીદાર બનવા પણ ઈચ્છુક છે. ત્યારે આ રાષ્ટ્રીય અધિવેશન તેનો સંદેશો આપશે. આગામી બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી જીતવા માટે કોંગ્રેસ અત્યારથી તૈયારીઓ આદરી દીધી છે. ત્યારે Gujarat માં કોંગ્રેસ ભ્રષ્ટાચાર ઉપરાંત સરકારી યોજનાઓ, અનિયમિતતા, શિક્ષણ, રોજગારી, સામાજિક ન્યાય સહિતના પ્રશ્નો ઉઠાવે છે. હવે રાહુલ ગાંધી અને કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેની Gujarat પર નજર મંડાઈ છે, ત્યારે તેઓ Gujarat કોંગ્રેસને પુનર્જીવિત કરવાના ધ્યેય પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.